ડભોઈ તાલુકાના ખાનપુરા ગામ પાસેથી બોલેરો ગાડી માટે ભારતીય બનાવટનો વિદેશી દારૂની હેરાફેરી કરતા કુલ કિંમત રૂપિયા 12,90,160ના પ્રોહી મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડી અને એક ફરાર થઈ જતા ડભોઈ પોલીસે ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ડભોઈ તાલુકાના ખાનપુરા ગામ પાસેથી બોલેરો ગાડી માટે ભારતીય બનાવટનો વિદેશી દારૂની હેરાફેરી કરતા કુલ કિંમત રૂપિયા 12,90,160ના પ્રોહી મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડી અને એક ફરાર થઈ જતા ડભોઈ પોલીસે ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર ફઝલ રજાક ખત્રી.